ફાઇનલી મિત્રો આપણી ગાડી વોશિંગ થઈ ગઈ છે ને પાછી નવા જેવી થઈ ગઈ. તો કેમ કેવી ડેન્જર લાગે. અરે વાહ વાહ વાહ. ને મિત્રો અત્યારે હું નજારો છે, આમ તો જો એકવાર વાદળા તો જો, આ લીલી લીલી વાડી ને ઉપર વાદળાના ફૂમકા, આમ તો જો ફૂદડા. તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? તો આપણો સુખનો સૂરજ ઉગી ગયો છે અને આપણી ગાડી સ્ટાર્ટ છે. કેમ કે હાજુનો આપણે વરસાદ આવ્યો હતો ને તે હાજુને આપણે લાઇટ નથી આપણી ઘરે, તે પાવર બેક અહીંયા ગાડીમાંથી ચાર્જિંગ થઈને પાવર બેક અહીંયા ચાર્જિંગ મૂક્યો હતો. ને અત્યારે અમારે જવાનું છે વાડીએ, થોડુંક કામ છે, થોડીક ધૂળ લાવવાની છે. ને હું મારા ભાઈ ને મારા પપ્પા જઈએ છીએ જ્યારે. તો હાલો મારા પપ્પા અત્યારે આમ થોડાક બહાર ગયા છીએ, આવી જાય પછી આપણે વાડીએ ભાગીએ. તો ફાઇનલી મિત્રો આપણે વાડીએ પૂગી ગયા છીએ ને આ જો ખેતર લીલી લીલી અમારે જીતાભાઈ ને સંગીતાભાઈ બધું ખેતરમાં કામ કરે છે. ને હું અહીં ચાર્જિંગમાં ફોન મૂકવા આવ્યો, કેમ કે ચાર્જિંગ ફોનમાં કાંઈ નથી, કેમ કે ઘરે લાઇટ નથી, એટલે સ્પેશિયલ ચાર્જિંગ મૂકવા જાય અહીંયા આવ્યા ફોન. તો હાલો અહીંયા ચાર્જર લગાડી દીધું છે, આપણે પેલા ચાર્જિંગમાં મૂકી દઈએ, પછી નજારો જોઈએ લીલો લીલો. તો મિત્રો અત્યારે મારો ભાઈ કે ગાડી ધોવી છે, તે ગાડી આમેથી પાર્કિંગમાંથી લઈને અહીંયા પાર્કિંગમાં લગાડી દીધી છે. આપણી ગાડી અહીંયા થઈ ગઈ છે રેડી. હાલો હવે ધોઈ નાખી, કેદુની ધોઈ નથી, તે મેલ જામી ગયો છો આમાં, તે હવે ધોઈ નાખી. હાલો ને મિત્રો અત્યારે હું નજારો છે, આમ તો જો એકવાર વાદળા તો જો, આ લીલી લીલી વાડી ને ઉપર વાદળાના ફૂમકા, આમ તો જો ફૂદડા. કેમ લાગે હૃદય?
મસ્ત લાગે.
મસ્ત લાગે. આમ તો નજારો, આવો નજારો મને બહુ ગમે, વાડીમાં જ આવો નજારો હોય. હા જે દીપડો આવ્યો છો ને એ લોકેશન ક્યાં છે કહું તો એટલે પણ આમ હું હેઠો તમને દેખાય આમ ના ઠાઠ આવ્યો હતો દીપડો. એ બ્લોગ તમે જોયો કે ન જોયો હોય તો યાર તમે કઈ દુનિયામાં જીવો, જલ્દી જોઈ આવો તો અમારી ચેનલમાં છે. બાકી આપણી આ ધોવાય છે આપણી ફોર્ચ્યુનર BMW. મિત્રો તડકો તો બહુ વધવા મળ્યો છે, ધીમે ધીમે જેમ બપોર થતા જાય ને એમ તડકો વધવા મળ્યો છે. આપણી ગાડી તડકાની ધોવાય છે અહીંયા. તો હાલો ગાયકમાં આપણી ગાડીને ધોઈ નાખીએ. ફાઇનલી મિત્રો આપણી ગાડી વોશિંગ થઈ ગઈ છે ને અત્યારે એને હેઠ ઉતારે છે. કેમ ઉતારે? ડાયરેક્ટ જવા દે આમ, ડાયરેક્ટ જવા દે આમ. ફાઇનલી મિત્રો આપણી ગાડી વોશિંગ થઈ ગઈ છે ને પાછી નવા જેવી થઈ ગઈ. તો કેમ કેવી ડેન્જર લાગે. અરે વાહ વાહ વાહ, અરે વાહ, લાગે ને BMW જેવી અસલ. તો મિત્રો અત્યારે અમે જોતા હતા અમારા યુટ્યુબનું લાઈવ કાઉન્ટિંગ ને હરદેવ જો ફોલોવર ક્યાં છે, ક્યાં તો સબસ્ક્રાઈબર ક્યાં, એને એમ છે કે વધશે આમ.
એક
કોઈ તો સવિધા સતીવી થઈ ગયા. જલ્દી મિત્રો સબસ્ક્રાઇબ કરવા મળો, હાલો જલ્દી. હવે આવી ગયા મિત્રો ઇન્સ્ટાગ્રામના ફોલોવર કાઉન્ટિંગમાં. આ જો ઇન્સ્ટાગ્રામના 28,804, આમાં જલ્દી ફોલો કરવા મળો, હાલો જલ્દી. 804 છે ને ના 904 કરી નાખો, હાલો જલ્દી. તો ફાઇનલી મિત્રો આપણે ઘેરે પૂગી જશે ને લાઇટ ફિલહાલ આવી ગઈ છે. જો પંખો શરૂ કરી નાખો ને ઓલા બધા સાંજે બેઠા, કેવો મસ્ત પવન આવે છે ને, ઉપરથી નેચરલ પવન આવે છે, તેના બધે ખાટલો ઢાળીને આખું પરિવાર ઘર પરિવાર બેઠા. હાલો ઘડીક ના બેસી ને ફોન બોન બધું ચાર્જિંગમાં મૂકી દીધું છે, લાઇટ આવી ને તરત. આપણે બપોર થઈ ગયું છે ને બપોરે ખાવાનું આવે જમવાનું આવી ગયું છે. જો આ શું છે, મેથીનું શાક છે, ભાજી છે, સુખી ભાજી છે અને આપણી સાસ છે ને રોટલો છે. તો હાલો પેલા બપોરે કરી લઈને પછી મારા ભાઈના comedy video હોય તેને શૂટિંગ કરવાના છે બે ત્રણ, એ શૂટિંગ કરી લઈ પેલા એનું પેલા ખાઈ લઈને હરજો. હું હું તો ફાઇનલી મિત્રો 6 વાગી ગયા છે ને ફાઇનલી મારા ભાઈના comedy વીડિયો હતા ને એ 4 વીડિયો શૂટિંગ થઈ ગયા છે અને હવે મારે એડિટિંગ કરવાનું છે.
30 કે થવાનું છે કે નહીં, ખાલી 700 ફોલોવર ઘટે એટલે હું જોઉં, મેં કીધું ક્યારે થાય. આનો સેલિબ્રેશન નો કાંઈક વીડિયો બનાવો તો પણ આ કાંઈક પાછું હારે 3-4 વાગે થાય તો આપણે શું થાય તો આ ક્યાંથી થાય?
તો જલ્દી.
આ આનું કઈ નક્કી ન હોય ક્યાંથી થાય. બોલતો ને પણ મોઢા મોઢા કરાય કરે કરે ખબર પડે એટલે તને vlog ઉતારતા નથી આવડતું હજી.
હા હા લ્યો કરી બસ. તો જો નખરા કરે આમ તો જો અહીંયા અહીંયા હાલતા હાલતા એટલે લે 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 સાન્ટા ક્લોઝ મારી વાહે દડ્યો, એટલે મારી વાહે દડ્યો.
હાલ તો આમ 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 દેશી
હા, તો ફાઇનલી મિત્રો 6:30 વાગી જશે ને આપણે ઘણા બધા comedy video શૂટિંગ કરી નાખ્યા છે અને એની હારેસથી આપણે 2-3 રીલ હતા શૂટિંગ કરી નાખી છે. આપણે પહેલાં તો કોઈ દી ગીત ગાવાનું ને એવી રીલ કોઈ દી નથી ઉતારી, પણ આજ મેં વિચાર્યું કે હાલનો આજ ઉતારી નાખી. તો મેં અને મારા ભાઈએ 2 રીલ ઉતારી નાખી છે. મારી ભાઈની રીલ એસટી કુંડિયામાં આવશે ઇન્સ્ટાગ્રામમાં અને મારી જે રીલ છે ને એ દર્શક કુંડિયામાં આવવાની છે. તો જલ્દી એને ફોલો ન કર્યો હોય તો જલ્દી અત્યારે જ કરી આવો. ને મેં એની રીલ ઉતારી ખબર છે, આપણે જે comedy video આપણે Viral છે તો ને 4 મિલિયન જેમાં વ્યૂ આવી જતા એ સિરીઝ છે, એ ગીત ઉપર મેં રીલ ઉતારી છે. તો તમને બધાને જોઈને આનંદ આવી જાય. તો જલ્દી ફોલો ન કર્યો તો કરી આવો. બાકી મારા પપ્પા અત્યારે ગયા છે દુકાને આટા મારવા, એ આવી જાય પછી આપણે ભજીયા અહીંયા બનાવવાની છે તૈયારી. તો આજ ભજીયા ખાવાના છે, મજા આવવાની છે. અને તમે અમારો કોઈ દી ડોગું જોયું? આ જરો અમારો ડોગું, અમારો હસકી કૂતરો, અમારો કૂતરો છે રખડાવ. અમે કેટલા કેટલા 4-5 વર્ષ થઈ ગયા છે. ત્યારે હું નાનો એવો હતો ને તારે હું આને લાવ્યો હતો અમારી વાડી. લા આને હું શું રેસમેડી ક્યાં જા પાછો બોલાવીને પાછો ભાગી જાય. તો ફાઇનલી મિત્રો આપણે જે ભજીયા બનાવવાના છે ને એનો સામાન બધો તૈયાર થઈ ગયો છે. જો મરચા, ડુંગળી ને બટેટા ને બધું કપાઈ ગયું છે. મારા તેજલ ભાભી અને મારા મમ્મીએ બધું તૈયાર કરી નાખ્યું છે. હવે ડાયરેક્ટ છે ને ભજીયા બનાવવાની જ તૈયાર છે. ભજીયા બની જાય ને એટલે ડાયરેક્ટ દાબવાના જ થાય છે હવે. તો ફાઇનલી મિત્રો આપણા ભજીયા જો આ તૈયાર થઈ ગયા છે. અહીંયા આપણા ભજીયા, આરી ચટણી ને આરું દૂધ ને આખો પરિવાર તમારો પાછો આખો પરિવાર અમે જમવા બેસી ગયું છે. તમારે આ ભજીયા ખાવાના હોય ને તો કોમેન્ટમાં ભજીયા લખી નાખો, એટલે તમારી ઘરે એક ભજીયું પૂગી જાય. તો હાલો હવે આ વિડીયોને આઈસ એન્ડ કરી દઈએ. તમને સારું લાગે તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. હાલો મળીએ બીજા બ્લોગમાં. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બીજે શરૂ કર્યો ના ડિસ્કો કરાવે છે એને. કર તો ડિસ્કો, કર તો ડિસ્કો. લે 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 લે, ચા ભેગો, ચા ભેગો.